આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત મહેસાણા જિલ્લાના વિસનગર APMC દ્વારા એપીએમસી ભોજનાલય હોલ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહી વન નેશન વન ઇલેક્શનથી થનાર ફાયદાઓ અંગે પ્રબુદ્ધ નાગરિકોને અવગત કર્યા હતા. ઋષિકેશ પટેલે જણાવ્યું કે સમગ્ર રાષ્ટ્રમાં ચર્ચા થઈ રહી છે કે ભારત જેવા લોકશાહી દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી થશે અને આ સંદર્ભે નાગરિકો પાસે સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે.
સમગ્ર દેશની અંદર વર્ષોથી જે વિચાર અને વિષય મુકાયો હતો એ હવે એક જ અવાજે આખો દેશ સ્વીકારી રહ્યો છે. દેશ હિત માટે અને વિકાસ હિત માટે પણ જે વિષય ખૂબ જરૂરી છે, એના કેટલા આસ્પેક્ટ, કેટલા ફાયદા છે, આર્થિક ભારણ ગણો, સમયની બરબાદી ગણો, વિકાસની બરબાદી ગણો, ખૂબ બધા જુદા જુદા સમયે ચૂંટણી થવાથી ખૂબ બધા વિષયોમાં મેન પાવર, મની પાવર અને સમયનો જે વેડફાટ થાય છે એ તમામ બચાવવાનું કામ આ વન નેશન વન ઇલેક્શન દ્વારા શક્ય છે.